તો ભરૂચમાં સ્કૂલ પ્રશાસનની ગંભીર બેદરકારી પ્રકાશમાં આવી છે. 28 બેઠકોની બસમાં 45થી વધુ વિદ્યાર્થીઓને 30થી 35 કિલોમીટર સુધી ઊભા ઊભા લઈ જવું આ કોઈ શિક્ષણ સંસ્થાનું કામ છે કે બાળકોના જીવન સાથેનો જીવના જોખમની રમત, તેવા પ્રશ્નાર્થ ઊભા થયા છે. સાથે સાથે બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા બાદ વાલીઓ બસ અટકાવી આમોદ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી હતી. વિદ્યાર્થીઓની સુરક્ષા સાથે રમાતો આ ખુલ્લો ખેલ, જેની સામે વાલીઓએ કડક વાંધો ઉઠાવ્યો છે. વાલીઓનું કહેવું છે કે અનેકવાર રજૂઆત છતાં સ્કૂલ પ્રશાસન કોઈ કાર્યવાહી કરતું નથી. આમોદના વિદ્યાર્થીઓને ધમકાવવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં પ્રિન્સિપાલ પાસે યોગ્ય જવાબ ન હોવાથી વાલીઓનો રોષ વધુ ઉગ્ર બન્યો છે. સાથે જ સુરક્ષા સુનિશ્ચિત થાય અને બસ વ્યવસ્થા સુધરે તે માટે હવે સ્કૂલ પ્રશાસન પર દબાણ વધ્યું છે.
અને મારી છોકરી અહીંયા ફિફ્થ સ્ટેન્ડર્ડમાં કેપીએસમાં અભ્યાસ કરે છે. આજ રોજ સ્કૂલ બસ એક તો પહેલાં તો બાળકો એમાં ઓવરલોડ જાય છે, બેસવા માટે જગ્યા નથી રહેતી. એના કારણે આજુબાજુના ગામના છોકરાઓના માતા પિતાઓ સાથે અમારો ઇન્ટરનલ ઇસ્યુ થાય છે, સંબંધો બગડે છે. ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપલને પણ કરવામાં આવી છે, પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક પરફેક્ટ એનું સોલ્યુશન આવ્યું મળ્યું નથી. તો અમે એ જ આશા રાખીએ છીએ કે એનું વહેલી તકે કોઈક નિરાકરણ લાવે, કારણ કે હવે આ વસ્તુ આગળ વધારે વધે છે અને જેના કારણે અમારા ઇન્ટરનલ સંબંધો બગડે છે. આજુબાજુ ગામના જે બી છોકરાઓ આવે છે એમના બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે, પરંતુ બસમાં એટલી જગ્યા છે નહીં કે બધા સીટમાં બેસી શકે. તો સ્કૂલ મેનેજમેન્ટની એ રજૂઆત છે કે યા તો એને સ્કૂલ બસ મોટી કરો વધારે સીટરની, જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે.
સાંભળવામાં એવું મળ્યું છે કે 45 છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને 28 જ પેસેન્જરની કેપેસિટીની બસ છે.
હા, બિલકુલ હશે. બસ નાની જ છે, એમાં કોઈ ઇસ્યુ નથી. એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ.
એ સિવાય બીજા વિદ્યાર્થીઓનો બી ઘણા બધા પ્રોબ્લેમ છે કે બેગ ઉચકીને અહીંથી વજન વધારે જાય છે અને ઊભા ઊભા જવું પડે છે.
હા, એ જગ્યાના અભાવને કારણે એ વસ્તુ રહેવાની. બેગમાં આજે જોવા જઈએ તો સ્કૂલનો લોડ જનરલી આજનો અભ્યાસ એટલો બધો છે કે બેગનું વજન એમના કરતાં વધારે પડતું લેવામાં આવે છે. તો એક તો એનું ભાર ઉઠાવવાનો ને એમાંય જગ્યા ના મળે એટલે બહુ બહુ એમને ઘણી બધી તકલીફો થાય છે બસમાં ઊભું રહેવામાં. બસ મેનેજમેન્ટ સાથે જ છે, સ્કૂલ પ્રિન્સિપલને એક રિક્વેસ્ટ છે કે બસ આનું વહેલી તકે કંઈક સોલ્યુશન લાવો, બસ મોટી કરો, જેથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય ને દરેક સ્ટુડન્ટ આરામથી અપડાઉન કરી શકે સારી રીતના.
આ તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે એમ કે સ્ટુડન્ટનો શું વાંક છે? તમારે જે બી પ્રોબ્લેમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું હતું, સ્કૂલની પ્રિન્સિપલને તમારે વાત કરવાની હતી. સ્ટુડન્ટને જોર જબરદસ્તી ધમકી કરીને મતલબ નથી. એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં. ને દરેક છોકરાએ ફીસ ભરી છે તો દરેકના સીટ મળવી જરૂરી જ છે. કોઈ ફ્રીમાં તો ટ્રાવેલિંગ કરતું નથી. એટલે એવું ના હોય કે તમે ઊભા થાઓ ને અમારા છોકરા બેસે. એમને દાંડાવાળાને પેરેન્ટ્સને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે, પ્રિન્સ મિનિમમ સીટ છે, દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે. ને કલાકનો રસ્તો ટ્રાવેલિંગ છે, તે કલાક છોકરું વજન, બેગ વજન લઈને ઊભું તો ના રહી શકે. 30 કિલોમીટર
30 કિલોમીટર થાય આમોદથી.
આવવા જવાનું કે ખાલી જવાનું?
ના, જવાનું.
જવાનું 30 કિલોમીટર, આવવાનું 30. ને એમ બી 2 વાગે સ્કૂલ છૂટે છે તો 4 વાગે ઘરે આવે છે. સૌ પહેલા આમોદના સ્ટુડન્ટને લેવામાં આવે ને હવે લાસ્ટ આમોદના સ્ટુડન્ટને ડ્રોપ કરવામાં આવે. એટલે આખું 2 કલાક ટ્રાવેલિંગ કરે છે છોકરા. એટલે આવું છે, એટલે થોડુંક આ મેનેજમેન્ટનું પ્રોબ્લેમ છે, એટલે સોલ્યુશન લાવવું જરૂરી છે.